જેતપુરના બોરડી સમઢિયાળા ગામના ખેડૂત રાજુભાઈ પટોડિયા એ કઈક અલગ માટીના ખેડૂત છે તેઓ ખેતી તો કરે છે પણ ખેત ઉત્પાદન પણ કરે છે પરંતુ તે બીજા ખેડૂત કરતા કઈક અલગ માટીના છે કારણ કે તે અન્ય ખેડૂત કરતા અલગ પ્રકારની ખેતી કરી રહ્યા છે રાજુભાઈ પટોડિયા પોતાના પાંચ વીઘા જમીનમાં ગુલાબની ખેતી કરી છે જેમાં તેઓએ પાંચ ગુલાબના છોડનું વાવેતર કરી સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી કરે છે સાથે જ ગુલાબનું ઉત્પાદન કરવા માટે કોઈ પણ જાતના રાસાયણિક દવાનો ઉપયોગ નથી કરતા સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરે છે જેમાં તેઓ ગૌમૂત્ર છાણ અને અન્ય બેક્ટેરિયા નું ઓર્ગેનિક ખાતર બનાવીને તેનો ઉપયોગ કરીને તેઓ આ ગુલાબની ખેતી કરે છે રાજુભાઈ ભટોડિયા માત્ર ખેતી જ નથી કરતા પરંતુ તેઓ જે ગુલાબની ખેત પેદાશ ઉત્પન્ન કરે છે તેમાં તેઓ ગુલાબની પાંદડીઓ ગુલાબજળ ગુલાબ ગુલકંદ ગુલાબ ચોકલેટ ગુલાબ મીઠાઈ ગુલાબ સાબુ જેના માટે તેઓએ તેના ખેતર ઉપર જ તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરી છે તેઓએ જે ખેત ઉત્પાદનો મેળવ્યા હોય તે અહીં જ તેના ખેતર ઉપર પ્રોસેસ કરે છે અને તેમાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવીને માર્કેટમાં વેચે છે તેઓ અહીં ગુલાબની પાખડીઓ કરીને સુરત અને દુબઈ મોકલે છે જેમાં ગુલાબની પાખડીઓની માંગ દુબઈમાં ખૂબ છે તેઓ ગુલકંદ પણ બનાવે છે ગુલાબ જળ પણ બનાવી રહ્યા છે અને હવે તેઓ ગુલાબ સાબુ પણ બનાવશે ગુલાબ ચોકલેટ પણ બનાવશે આ તમામ પ્રકારની પ્રોડક્ટ તેઓ જાતે જ બનાવે છે આ તમામ પ્રકારની પ્રોડક્ટ આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોવાનું રાજુભાઈ જણાવી રહ્યા છે ઉત્પાદનો વેચીને આવક મેળવે છે ગુલાબમાંથી બનતી તમામ પ્રોડક્ટ આરોગ્ય માટે ફાયદાકારક છે ઉનાળામાં ગુલાબ ગુલકંદ અને પાકડીઓ ખાવાથી શરીરના આધારમાં રહેલી ગરમી દૂર થાય છે ગુલાબ ઉપરાંત ગુલાબના સાબુથી નાહવાથી સ્કીન માટે ખૂબ જ ફાયદો થાય છે

જેતપુરના બોડી સમઢિયાળા ગામના આ ખેડૂતે તમામ ખેડૂતોને એક નવું ઉદાહરણ આપ્યું છે જો ખેડૂત પોતાની પરંપરાગત ખેતી છોડી અને કંઈક અલગ કરવાની ઈચ્છા રાખે તો ચોક્કસ તેઓ તેની આવક વધારવા માટે સમાજ અને લોકોને કંઈક અલગ આપી શકે છે સરકાર પણ આવી ખેતી અને ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડે તે જરૂરી છે ગુલાબની ખેતી આપણે પાંચ વીઘામાં કરેલી છે એક વીઘાની અંદર હજાર છોડ કે પાંચ છોડ આપણે વાવેલા છે એક છોડની કિંમત દસ રૂપિયા હતી એટલે પચાસ હજારનો ખર્ચો પાંચ વીઘામાં આપણે કરેલો છે અને બીજું એ છે કે આપણે ગુલાબની પાખડીઓ અત્યારે ડ્રાય કરી છે ડ્રાય કરેલી પાખડીઓ આપણે સુરત જાય છે સુરતથી આપણે દુબઈ જાય છે અને બીજું આપણે બનાવી છે ચાર પ્રોડક્ટ બનાવી ગુલકંદ ગુલાબજળ ગુલાબનો સાબુ અને ગુલાબની ચોકલેટ અત્યારે તૈયાર થાય છે આ રીતની આપણે તો તૈયાર કરી છે અને આરોગ્ય માટે ગુલકંદ છે એ બહુ બેસ્ટ છે ચૈત્રી ગુલાબની આપણે જો વાત કરીએ તો એ બહુ મહત્ત્વની બાબત છે આપણા જે વૃદ્ધ લોકો છે વડીલો છે એ લોકોને ચૈત્રી ગુલાબ વિશે વાત કરું તો બહુ આનંદ થતો હોય છે એ લોકોને પણ એટલે આ ટાઈપનું આપણું કામકાજ છે અને નફાની વાત કરીએ તો આપણે પાંચ વી અંદર આઠથી દસ લાખ રૂપિયા સુધીનો વાર્ષિક નફો મળે એમાં જીડીસી ન્યૂઝ સાથે સુરેશ ભાલિયા જેતપુર